સતગુરુ
સતગુરુ મહારાજની જય.
હરિઓમ ભગવતી. હવે પોસાભાઈ આચાર્યને આપણે પ્રશ્ન આ સંશય છે એટલે પૂછવી. બધા પહેલા ધરતીની અંદર શાસ્ત્રમાં લખેલું છે કે માણસનો અવતાર થયો કે માનવતા કે ભગવાન, બરાબર?
હા.
તો એને આ સદગુરુ કોને કર્યા છે? એને સદગુરુ કરાવ્યા છે ને?
બરોબર, બહુ પ્રશ્ન સારો લાગ્યા.
એમ નહીં, પહેલી વખત ગમી.
હા, પહેલી વખત એમાં જે શરૂઆત થઈ, માર્કુન ઋષિનું એક ભજન છે કે એ જે ગુરુજી મહામંત્રનો મોટો છે મહિમા, વખાણું બ્રહ્મને ભેદમાં. તેથી એ બ્રહ્મ ભેદમાં હતા, તેથી વેદ નથી રસાણા.
વેદ નથી.
બરોબર ને? અસલ યુગમાં નતો આધાર, કોઈ આધાર નતો, અસલ યુગમાં નતો આધાર. નિરંજન હતા નિરાકાર, એમાં કે શક્તિ દર્શાણી. શક્તિ દર્શાણી એટલે આ નિરંજન એટલે ટૂંકમાં કોઈ આકાર નતો, બરોબર ને? પછી નિરંજન નિરાકાર હતા, એમાં શક્તિ દર્શાણી. શક્તિએ કીધો સમાગમ, ત્રણ પુરુષ પ્રગટ કે કીધા. ત્રણે ત્રણે ઉમૈયાન વાદ્ય ઉમેર ત્રણ પુરુષ પ્રગટ કીધા. શક્તિ કહો ઉમૈયા કહો, બરોબર? એ ત્રણ પુરુષ પ્રગટ કીધા, બ્રહ્મા વિષ્ણુ મહેશ. હવે તમો ગુણ, રજો ગુણ ને સત્વ ગુણ છે, બરોબર? આ ત્રણ ગુણ પ્રગટ થયા. પછી ધરતીના બાંધ્યા ધર્મ, નિજ ધર્મ તેથી થાપ્યો, પંસે મળન કર્યો આરાધ, શક્તિના પરમોદ આપ્યો. જે શક્તિ પ્રગટ થઈ ને એના પરમોદ આપ્યો. હવે શક્તિના પરમોદ આપ્યો પછી કે અરે મારો આ પ્રથમ શિવજીની ઉત્પત્તિ કરે, બરોબર? નાદબુનનો કે આ વિસ્તાર, એટલે નાદબુનનો વિસ્તાર કીધો એટલે બુંદ કહેતા બીજ થાય છે, નાદ કહેતા અવાજ થાય છે. હવે બીજ તો હતું જ તે, ક્યાં હતું? પાણીમાં હતું, બરોબર ને? માણે ક્યાં કે ઝાડ વિના બીજ ન હોય, પણ બીજ જ પાણીમાં હતું, પછી ઝાડ બન્યું, પછી ઝાડ બન્યું બીજ થયું. એમ પેલા જ શંકર પ્રગટ થયા, બરોબર? માર્કુન ઋષિએ કીધું કે પ્રથમ તો કે શંકર કે પ્રગટ કીધો, અને એ મહામંત્ર માર્કુંડ ઋષિએ શંકરને આપ્યો હતો. આ મહામંત્ર તમે કહો કે પ્રથમ તો હાલો કાંઈ હતું નહીં, તેથી ગુરુ કોને કર્યા? પણ પહેલા તો સપ્ત ઋષિનું સ્થાપન થયું હતું કે સપ્ત ઋષિ થયા કેડે આ બધી માથાકૂટ થઈ ઊભી, બરોબર ને? એટલે એ માર્કુંડ ઋષિએ એવું કીધું કે આ પ્રથમ તો શંકર કે પ્રગટ કીધો, તો એ શંકરના ગુરુ માર્કુંડ ઋષિ. પ્રથમ આપણે શંકરની ઉત્પત્તિ ક્યાં છે ને, શંકર પાર્વતીથી કે આ ઉત્પન્ન થયું, બરોબર? તો અમુક એવો પ્રશ્ન ક્યાં છે કે તો ઉત્પન્ન કર્યા એને ને પાછ સંસાર અહીં કયો? એમાં થયું એવું, બ્રહ્માને કીધું કે મારે લગ્ન કર.
એમ નહીં,
બ્રહ્માએ લગ્ન કરવાનું કે બ્રહ્માએ ના જ પાડી કે તમે ઉત્પન્ન કર્યા છે અને હું તમારે લગ્ન ન કરો, એટલે એને હરાપ દીધો કે જા, તારી પૂજા ક્યાંય નહીં થાય. એટલે બ્રહ્માની પૂજન ક્યાંય નહીં થતું. આપણે પુષ્કરમાં એક મંદિર છે, બરોબર, પુષ્કર રાજસ્થાનમાં, પણ અહીંયા પૂજા નથી થતી. 5 દીનો મેળો ભરાય છે, બધું થાય, પણ પૂજા અહીંયા થતી નથી બ્રહ્માની. પછી વિષ્ણુને કીધું કે મારે લગ્ન કર, કે પણ મારા મોટા ભાઈ છે ને હું કઈ રીતે લગ્ન કરી શકું? પછી શંકર પાસે જાય છે. એટલે શંકર કે તમે આ તમારો દેહ રહ્યો ને એ અગ્નિ બાળી દો એક. એટલે કે પછી પાર્વતીએ દેહ જે બાળ્યો એ ઉમૈયા નામ હતું, ઉમૈયા દેહ બાળી દીધો, પાર હતી રહ્યો, એટલે કે એનું પાર્વતી નામ પડ્યું. અને પછી શંકરે કે લગ્ન એની હારે કર્યા. આવો શાસ્ત્રનો ઉલ્લેખ છે કે આ રીતે છે. પ્રથમ પુરુષ એ રીતે હતો, પ્રથમ ગુરુ એ રીતે થયા. અને એ માર્કંડ ઋષિની વાણી ક્યાં છે કે આ રીતે આ ઉત્પત્તિ થઈ હતી જીવની અને આ રીતે ગુરુ શિષ્ય બન્યા હતા. હવે એથી તમારે કઈ સંશય હોય તો કયો તમ તારે એવું
કે એ વખતે સાંજો નતો, સૂરજ નતો, તો પછી ઝાડ પહાડ નતા, પાણી નતું,
સૂરજ નતો, કાંઈ ન હોય ને, કાંઈ નતું. પાણી હતું 50 કરોડમાં પાણી,
પાણી
સાંધો નતો, સૂરજ નતા, નતા ધરતી ને આકાશ, કોઈ આધાર નતો. તેથી કે 50 કરોડમાં પાણી જ હતું.
એ પાણી આપણે પીવી જ પાણી બીજું
ના, એ પાણી નહીં, પાણી. એ પાણી કયો છે એ તમને કે આ જીવ જયારે ગર્ભમાં હતો ને, માના ગર્ભમાં, માના ઉદરમાં જયારે હતો ને, તો એને સાંધો સૂરજ જેવું કઈ હતું જ નહીં, ધરતી આકાશ, એ 50 કરોડ પાણીમાં જ હતું, બરોબર? માના ઉદરમાં અહીંયા જ કઈ સાંધો સૂરજ ન હોય.
તો માનું ઉદર હતું,
પણ માં તો હવે શક્તિ પેલા જ પ્રગટ થઈ. તમે એક વાત,
સાંધો નતો, સૂરજ નતો પેલા
શક્તિ પ્રગટ પેલા થઈ, પછી શક્તિ જયારે પ્રગટ થઈ તો આ ન કીધું કે ત્રણ પુરુષ પ્રગટ કીધા, ઉમૈયાનો વાદ્યો ઉમેદ, ત્રણ પુરુષ પ્રગટ કીધા, બરોબર ને? એ તજોગુણ, રમોગુણ, સત્વગુણ, પછી નાદપુણનો છે આ વિસ્તાર. એટલે અહીંયા નાદ જયારે આવ્યો ને, ઉમૈયાનો વાદ્યો ઉમેદ, એ નાદ જયારે આવ્યો ને તો એ ગર્ભ સિવાય તો આ તો માના ઉદર સિવાય કોઈને જન્મ ન થાય, બરોબર ને?
આમાં સદગુરુ કોણ?
સદગુરુ સત્ય છે, ગુરુ નિરંજન.
સત્ય છે.
હા, નિરંજન કીધા એ સત્ય છે. નિરંજન તો હતા જ તે, બરોબર ને? વાત શું આવી કે નિરંજન હતા નિરાકાર, કઈ કોઈ એનો આકાર નતો. નિરંજન એટલે નહીં દુઃખ કે નહીં સુખ. આ તો જયારે સંસાર આ પ્રગટ થયો કે આ દુઃખ ના સુખ ના સુખ, મને જયારે પ્રવેશ કર્યો ને આ સુખ દુઃખ મનને લાગે, તમ તો દેહને ન લાગે. સુખ દુઃખ લાગે એ મનને લાગે.
મનને લાગે.
શું કે જયારે આપણા શ્વાસા બંધ થઈ જાય છે ને, પછી જયારે એ સબ પડ્યું હોય માણસનું ગમે, પછી તમે એના ઘોંઘા બાળી દો, દુઃખ સુખ કઈ એને નથી, બરોબર ને? એ ચેતન તત્વ વી ગયું. આ ચેતન તત્વ છે ત્યાં સુધી મન, બુદ્ધિ, ચિત્ત ને બધું એ આ છે. તઈ ચેતન તત્વ હોય ત્યાં સુધી ટકે. ચેતન તત્વ ન રહે એટલે પૂરો. પછી એને કોઈ વસ્તુ વાગે નહીં, કાંઈ નહીં, દુઃખ સુખ એના નથી. ના, એ તો નથી કહેતા, વાત કરે છે કે આ બધો સુખ દુઃખ, એમાં એક નરસિંહ મહેતાની વાણી છે કે સુખ દુઃખ મનમાં નો આણવી, ઘટની સાથે ઘડ્યા, ટાળ્યા કોઈના નહીં ટળ્યા, રઘુનાથના જડ્યા. આ તો રઘુનાથે જડ્યા કે આ કોઈના ટાળ્યા ટળે નહીં કે, એટલે એ કે મનમાં નો આણવું એટલે સુખ દુઃખ મનના લાગે છે. એવો પુરાવો આ નરસિંહ મહેતાની વાણી ક્યાં છે? બોલો આગળ. તમ તો જે મનમાં આવે એ કયો, કોઈ સંશય ન રહેવો જો.
પછી આ ભગવા વિશે.
હે?
આ ભગવું વિશે આ પ્રશ્ન બીજા મને પૂછ્યો હતો, પછી મને એમ થયું હું કઈ જવાબ આપું. આ ભગવું રહ્યું એ કોણ રાખી શકે?
ભગવો તો હવે અત્યારે તો દરેક મીંડા રાખવા, બરોબર ને? જેના ફાવે એ રાખે. આનો કોઈ દસ્તાવેજ નથી કે આજ રાખી શકે, બરોબર? અત્યારે ગમે એ રાખી શકે છે ભગવું. અત્યારે ભગવું એક શું થઈ ગયું?
એવું નથી મારી વાત.
કયો તમે હવે, તમે કયો.
હાલે એવું છે ને વિડીયો?
હા હા, હાલે હાલે.
વાત કરી ને કે આ મૂળ ક્યાંથી ઉત્પત્તિ ક્યાંથી થઈ આ તો નિરંજન
હા,
નિરાકાર હતા, નિરાકાર. હવે નિરાકારમાં રંજન આવ્યું. એમ કે આપણે
રંજન એટલે હું?
એટલે રંજન એટલે આનંદ, આ મનોરંજન.
મનોરંજન.
એકલતાપણું લાગ્યું, એટલે એકલતાપણું એટલે કાંઈક રંજન કરી, એટલે તો એને બૂંદ નાખ્યો પાણીમાં, બૂંદમાંથી શક્તિ દર્શાણી, શક્તિ દર્શાણી અને પંચે મળીને કર્યો સમાગમ.
પાંચ કયા?
એ જે હોય પંચે મળીને કર્યો. આ પાંચ તત્વ ઈ ખબર આમાં કોમેન્ટ આવે જ ને કે આ બધું
આ પણ પાંચ તત્વનું તમારે કેવું?
પાંચ પાંચ કોણ? પાંચ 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 તત્વ ઈ પાંચ પંચે મળીને કર્યો સમાગમ અને સંસાર પ્રગટ કર્યો. પછી એમાં જે આ બ્રહ્માને ઉત્પન્ન કર્યા તો બ્રહ્માજી ના પાડે, વિષ્ણુએ ના પાડે કે તમે માં થયા. પછી શિવે આ રીતે થાવ અગ્નિ હોરા નીકળો તો વરવું. પછી શિવ વર્યા, શિવ વર્યા અને તો કે આમને હજીવન કરો, તો બ્રહ્માને વિષ્ણુ બેને હજીવન કર્યા. પછી બ્રહ્માને સૃષ્ટિ રચનાનું કામ હતું બ્રહ્માને, અને વિષ્ણુને હતું સૃષ્ટિનું પાલન કરવાનું, અને શિવે સંહાર કરવાનું રાખ્યું. તો બ્રહ્માજીએ સપ્ત ઋષિની ઉત્પત્તિ કરી. હવે સપ્ત ઋષિની ઉત્પત્તિ કરી તો એ તો કાંઈ જન્મ મરણ નહીં, તો પુરુષ એટલે એમાં તો કાંઈ પછી કાંઈ થાય નહીં. તો પછી શું કર્યું? બ્રહ્માજી મૂંઝાણા, તો આમનામાં રહે, કોઈ વસ્તી વધારો થાય નહીં. પછી તપસ્યા કરવા માંડ્યા. પછી શિવ પ્રસન્ન થાય, શિવ કે આમ કે આમ. પછી શિવમાંથી આદિશક્તિ ઉત્પન્ન કરીને, આદિશક્તિ એટલે એ પુરુષ અને નારીને એને શેકો દઈને ભંગ બનાવી, ભંગ બનાવીને એને એમાંથી શક્તિ જુદી પાડે અને ભંગ બનાવીને આ બ્રહ્મા વિષ્ણુ અને આ એ બધાને દઈ અને એમાંથી પછી આ સંસાર પ્રગટ થયો. અને પાંચ તત્વો આકાશ, પૃથ્વી, જળ, વાયુ એ પંચ મળીને એ સમાગમ કર્યો. એટલે પાંચ પંચ દેવ તો એ હાસા, અને એમ પંચમાંથી એક ન હોય તો પછી આપણું દેહ હાલે નહીં. એટલે આવી રીતે આ કર્યું છે. અને એ ભંગમાંથી જે લોહી નીકળ્યું એ ભંગમાં યોગીને ભોગી, યોગીએ લીધું અને ભોગીએ લીધું ભંગનું, એવું એવું છે કંઈક. યોગી જોગી યોગીએ અને જોગીએ ભગવો એને ધારણ કર્યું.
બરોબર.
આ ભગવાનની વાત આવી એટલે મેં વાત કરી. એટલે એ બે ધારણ કર્યું અને આમ સંસાર પછી ઉત્પન્ન થયો.
તો એ ભગવો તો બધા રાખી શકે ને, ભોગી હોય એ રાખી શકે, જોગી રાખે ભગવાન, ભોગી રાખી શકે, બધા રાખી શકે ને, બરોબર, એટલે ભગવાન ભક્તિ ના કઈ ખરું લેના દેના?
બધા રાખે, ભોગી રાખે, બધા રાખે, બધા રાખે, બધા રાખે. બધા રાખી શકે, પણ એની હારે કઈક નિયમ સંયમ હોય ને. આ એના જન્મ ધારણ કરી છે તો એનું કઈક નિયમ સંયમ હોય ને.
હા, એ હોય, પણ એમ કે આજે ભગવું છે, એમ કે ભક્તિ કરવી હોય તો ભગવું રાખવું જોવે એવું કઈ ખરું?
હા,
કે ભક્તિ કરવી એના ભગવો રાખવો જોવે, દાઢી વધારવી જોવે, જટા વધારવી જોવે, એવું કઈ નથી હોતું ને?
એવું કાંઈ એવું કાંઈ નથી.
અત્યારે તો આ માણસો અહીંયા વળગી જાય, બરોબર?
હા,
કઈક દાઢીઓ વધારે ને કઈક જટાઈઓ વધારે ને પછી ભગવા રાખે ને ફરે છે.
હા,
તો પછી ભક્તિને આને શું લેવા દેવા? આ ભગવાન ભક્તિ આ તો આપડે સતત ની વાણી કે પહેર્યા ભગવાન જગને ઠગવા, કફની પહેરી હું કામ નહીં કે.
હા હા, હા, તો એ આ કળયુગમાં એવા તે પહેર્યા ભગવા લગ્ન ઠગવા, ભેખ પહેરીને ભીખ માગે તો ભેખ લજવાય, ભેખ માગે ને ભેખ પહેરે જે ઈશ્વરના અધીન થાય ભજન કરે, ઈશ્વરનું કામ કરે, એટલે ઈશ્વર દે.
લજવાય કે નહીં? હા હા, એના દય રે, બરોબર?
હા હા, ઈશ્વર ને જ આધીન, બીજા કોઈ હારે કોઈ ભિખારી નહીં થવાનું.
હા, પણ અત્યારે જો આ એના બાને થી જો ગમે આશ્રમ ગોતેલી છે, ગમે આ મંદિર ગોતેલી છે, પછી એ જે માણસો આવે એ દે.
હા, હા, હા,
હવે આપણે ક્યાંક ઈશ્વરને આધીન બેસી જાય તો ભૂખ્યા ન રહે.
હા,
એ આ નકરું ઈશ્વરના આધીન બેસી રહે.
હા,
અહીંયા મંદિરે કઈક એવો આશ્રમ ગોતે તો જ મળે ને.
હા,
આ જો કે તમારી ઉપર હું નથી કહેતો, આ બે તમે છો એમના, જો બે મંદિર તમે આ રાખ્યા, બે મંદિર ના પૂંજાઈ છો, એટલે તમને ગામના જે કઈ તમને વરખાસન બાંધ્યું દે, બરોબર ને?
હા, ના ના, મારું જ કયો, મારું જ કયો તમ તારે. હા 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 હા
હવે જો આપણે કઈક એવા ડુંગરામાં બેસી જાવી, બરોબર ને, કોઈ માણસો ન આવે ને કોઈ ન આવતું હોય તો ક્યાં છે એકાતે બેસે અલગ હારા, તો અહીંયા એકાંત લઈ લો, તો ખાવા પીવાનું શું થાય?
હા, હા. ખાવા પીવાનું એ આ જુઓ, મને આ ગામે અહીંયા આરતી પૂજા કરવા રાખ્યો, એમને વરખાસન બાંધી દીધું કે તમારે આટલું આટલું લેવાનું ઘર હું બધા.
હા હા હા,
તો પછી અમે તન મન ધનથી આની સેવા કરવી તો, અને વરખાસન તો એ આવે એ દાન ભગવું ધારણ કર્યું એને દાન લેવાનો ધર્મ છે, ભીખ માગવાનો નહીં.
સેવા કરો.
અને દાન લીધું એટલે એને આધીન થાય ને એને આપણે સેવા પૂજા કરો એટલે એ દેવાના જ છે.
તો આ વાણીમાં એક દેવાના જઈએ તો હવ હવનું કુદરત પૂરું કરી દે છે.
હા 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 હા.
સદગુરુ મહારાજની જય.